આમ આદમી પાર્ટીએ કચ્છના ભચાઉ તાલુકામાં ખેડૂતો સાથે થઈ રહેલા અત્યાચારના વિરોધમાં કિસાન મહાપંચાયતનું આયોજન કર્યું. કિસાન પંચાયતમાં આમ આદમી પાર્ટીના નેતા ઈશુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, હેમંત ખવાએ ખેડૂતો મુદ્દે અવાજ ઉઠાવ્યો. કંસે કે રાવણે પણ નહોતા કર્યા એટલા અત્યાચારો આ મોદાણીએ કર્યા છે. આજે આખું કચ્છ અદાણીએ લઈ લીધું છે. કચ્છના દસ્તાવેજ કરી લીધા છે અને ભાજપના નેતાઓમાં એટલી તાકાત નથી કે તેઓ અદાણીને અ બોલી શકે. કચ્છના ખેડૂતો માટે અમે 400 વકીલોની લીગલ ટીમ બનાવી, મફતમાં તમામ ખેડૂતોનો કેસ લડવામાં આવશે તેવું ઈશુદાન ગઢવીનું બયાન. 2027ની ચૂંટણીમાં વકીલ તરીકે આમ આદમી પાર્ટી ઊભી છે અને ગુનેગાર તરીકે ભાજપ ઊભી છે. ખેડૂતો ઈચ્છતા હોય કે આમ આદમી પાર્ટીના નેતાઓ ખેડૂતો વતી લડત લડવા જોઈએ તો આવનારી કે ચૂંટણી આવે એમાં ઝાડનું બટન દબાવીને ચુકાદો અમારા તરફેણમાં આપજો. આપણે આપણી તાકાત વિભાજિત કરી તોડી નાખી છે એટલે બહારની તાકાત આપણા પર ચડી બેસે છે. ગુજરાતમાં હવે પરિવર્તન સિવાય બીજો કોઈ વિકલ્પ બચ્યો નથી. પરિવર્તન થશે તો જ આગળના દિવસો સારા થવાના. ગોપાલ ઇટાલિયા. અંગ્રેજોના સીધી લીટીના વારસદારો એક ડગલું આગળ નીકળ્યા અને તમામ કાયદા ઘોળીને પી ગયા. ખેતરમાંથી લાઈન કાઢવાનો કાયદો અંગ્રેજોએ બનાવ્યો તો સ્વાભાવિક છે કે આ કાયદો ખેડૂતોના હિતમાં નહીં હોય. ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી આમ આદમી પાર્ટીની લીગલ ટીમ મફતમાં કેસ લડશે તેવું હેમંત ખવાનું કહેવું. ખેડૂતો સાથે થઈ રહેલા અત્યાચારના વિરોધમાં અને ખેડૂતોને ન્યાય અને અધિકાર અપાવવા સહિત અલગ અલગ મુદ્દે આમ આદમી પાર્ટી દ્વારા કચ્છ જિલ્લાની ભચાઉ તાલુકાના નવા કટારિયા ખાતે આવેલ રાજલધામ ખાતે પાસે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી, વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવા, કાર્યકારી પ્રમુખ કૈલાસદાન ગઢવી, યુવા નેતા યુવરાજસિંહ જાડેજા, પ્રદેશ યુવા પ્રમુખ બ્રિજરાજ સોલંકી, ઝોન ઇન્ચાર્જ સંજયભાઈ બાપટ, લોકસભા ઇન્ચાર્જ ગાગજીભાઈ મહેશ્વરી, પૂર્વ કચ્છ જિલ્લા પ્રમુખ ડોક્ટર કાયનાતબેન અંસારી આથા, પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રમુખ ઝુઝારદાન ગઢવી, મોરબી જિલ્લા પ્રમુખ મહાદેવભાઈ પટેલ, મોરબી જિલ્લા પ્રભારી પંકજભાઈ રાણસરિયા, પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રભારી ડોક્ટર નેહલભાઈ વૈદ, પૂર્વ કચ્છ કિસાન સેલ પ્રમુખ ડાયાભાઈ આહિર, પશ્ચિમ કચ્છ કિસાન સેલ પ્રમુખ ભરુભાઈ ગઢવી ખેડૂત મહાપંચાયતમાં હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો અને યુવાનો હાજર રહ્યા હતા અને આમ આદમી પાર્ટીને સમર્થન જાહેર કર્યું હતું. કિસાન મહાપંચાયતમાં આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે કંસે કે રાવણે પણ નહોતા કર્યા એટલા અત્યાચારો આ મોદાણીએ કર્યા છે અને આપણે એમની સામે પડવાનું છે. મને એ વાતનું દુઃખ છે કે આજે આખું કચ્છ અદાણી લઈ લીધું છે, કચ્છના દસ્તાવેજ કરી લીધા છે અને ભાજપના ધારાસભ્ય, સાંસદ સભ્યો કે મંત્રીઓમાં એટલી તાકાત નથી કે તેઓ અદાણીનો અ બોલી શકે. આ લોકો અમને જેલથી ડરાવે છે, હુમલાઓ કરાવે છે, ધારાસભ્યોને હેરાન કરાવે છે, સભાઓમાં ખલેલ પહોંચાડે છે, પરંતુ હું કહેવા માંગુ છું, અમારા પર જેટલો પણ અત્યાચાર કર્યો છે એને વસૂલવામાં આવશે. હમણાં મને એક રબારી ભાઈએ ચિઠ્ઠી આપી, એમાં લખેલું કે 35,000 એકર અભયારણ્યમાં કબજો કરી લેવામાં આવ્યો છે ને 1 લાખ એકરમાં ભાજપના મોટા નેતાઓએ મીઠાનો ધંધો ચાલુ કર્યો છે. શું આ વાત સાચી છે? અને જો આ વાત સાચી હોય તો આ જમીન પાછી લેવી છે કે નથી લેવી? આજે ઘણા ખેડૂત મિત્રો અને મને મળવા આવ્યા હતા. એમણે કહ્યું, હવે જીવાતું નથી, કારણ કે મારા ગામમાં બેફામપણે થાંભલાઓ નાખવામાં આવે છે. અંગ્રેજોની પણ તાકાત ન હતી કે તેઓ આપણા ખેતરોમાં આવું કામ કરી શકે. આ લોકો તો અંગ્રેજોના પણ બાપ નીકળ્યા. ખેતરના ઊભા પાકમાં જેસીબી લઈને પણ પોલીસ કર્મીઓને લઈને તેઓ આવી જાય છે, છતાં પણ ભાજપનો કોઈ નેતા એમ નથી કહેતો કે આ અત્યાચાર ન કરાય. આ ખેડૂતો માટે અમે 400 વકીલોને લીગલ ટીમ બનાવી છે ને મફતમાં તમામ ખેડૂતોના કેસ લડવામાં આવશે. ત્યારબાદ કિસાન મહાપંચાયતમાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલીએ ખેડૂતો સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે આજે જનતાનો પાવર નથી ચાલતો, નેતાઓ, સરકાર અને કંપનીનો પાવર ચાલે છે. એટલે હું તેમને વિનંતી કરું છું કે જનતાના પાવરને ઓળખવો પડશે. જનતાનો પાવર કેવો હોય તે સરકારને બતાવવું પડશે, નહીતર સરકાર, કંપની અને પોલીસ તેમને પાવર બતાવતી રહેશે. જનતાનો પાવર જોવો હોય તો વિસાવદરની ચૂંટણી જોઈ લો. વિસાવદર ચૂંટણીમાં મંત્રીઓ, મુખ્યમંત્રી, ધારાસભ્ય, બુટલેગરો સહિત તમામે પ્રચાર કર્યો હતો, પરંતુ જનતાના સાચા પાવરથી ગોપાલ ઇટાલિયાએ ચૂંટાઈને આવ્યા. આપણે આપણી તાકાત વિભાજિત કરીને તોડી નાખી છે, એટલે બહારની તાકાત આપણા પર ચડી છે. મેં વિધાનસભામાં ભાજપના એક નેતાને પૂછ્યું હતું કે ખેડૂતના ખેતરમાં લાઈનો નાખો છો તો તેમને પૂરતું વળતર કેમ નથી આપતા? ત્યારે તેને કહ્યું હતું કે ચૂંટણી વખતે તો આપીએ છીએ, દર વખતે થોડા આપવાના હોય. આપણે આપેલા મતથી બનેલા નેતાઓ જ આપણું માનતા નથી. ફેબ્રુઆરીમાં ચૂંટણી આવી રહી છે, આવો બધા ભેગા મળી જનતાનો ચુકાદો કરીએ. 2027ની ચૂંટણીમાં વકીલ તરીકે આ પાર્ટી ઊભી છે અને ગુનેગાર તરીકે ભાજપ ઊભી છે. જો જનતાની અદાલતમાં ચુકાદો નબળો આવશે તો સરકારની અદાલતમાં ક્યારેય સારો ચુકાદો નહીં આવી શકે. તમારે ચુકાદો લાવવો હોય તો જનતાની અદાલતમાં ન્યાય થવો જોઈએ. ગુજરાતમાં હવે પરિવર્તન સિવાય બીજો કોઈ વિકલ્પ વધ્યો નથી. પરિવર્તન થશે તો જ આગળના દિવસો સારા થવાના છે. ગુજરાતના ખેડૂતો એમ ઈચ્છતા હોય કે આમ આદમી પાર્ટીના નેતાઓ ખેડૂતો વતી લડત લડવા જોઈએ તો આવનારી કે ચૂંટણી આવે એમાં ઝાડુનું બટન દબાવી ચુકાદો અમારા તરફેણમાં આપજો એવી તમામને વિનંતી છે. જામ જોધપુરના ધારાસભ્ય હેમંત ખવાએ કિસાન મહાપંચાયતમાં હાજર ખેડૂતો સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે છેલ્લા સમયથી ગુજરાતમાં આંદોલન થતા આવ્યા છે. આ આંદોલનો વિરોધ કરી રસ્તા રોકી અને આગેવાનોની ધરપકડ કરી પૂરા થઈ જતા હતા, પરંતુ તમે છેલ્લા 118 દિવસથી અદાણી વિરુદ્ધ જે લડાઈ લડી રહ્યા છો તેને બિરદાવવા માટે આજે અમે તમારી વચ્ચે આવ્યા છીએ. ખેડૂત ખેડૂત હોય છે, તેની કોઈ પાર્ટી હોતી નથી. જ્ઞાતિ જાતિ ભૂલી એક થઈને જ્યાં સુધી આ સમસ્યાનું નિરાકરણ ના આવે ત્યાં સુધી લડતા રહો. આપણા ખેતરમાંથી લાઈનો કાઢવાનો કાયદો અંગ્રેજોએ 1885માં બનાવ્યો ને સ્વાભાવિક છે કે અંગ્રેજોએ જે કાયદો બનાવ્યો હોય તે ખેડૂતોના હિતમાં ન હોય. આ કાયદામાં 140 વર્ષ જૂનો છે. આ કાયદામાં એક જોગવાઈ છે કે લાઈન પસાર કરવાની હોય ત્યારે તેનો રૂટ નક્કી કરવા માટે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત સાથે બેસી પરામર્શ કરવામાં આવે અને રૂટ નક્કી કરતા સમયે પડતર જમીન હોય તેની પસંદગી કરવામાં આવે. પરંતુ આ અંગ્રેજોના સીધા લીટીના વારસદારો એક ડગલું આગળ વધી ગયા છે અને તમામ કાયદાને ઘોળીને પી ગયા. માત્ર કચ્છમાં જ નહીં, ગુજરાતમાં અનેક જગ્યાએ ખેતરમાંથી લાઈન કાઢી આ લોકો દાદાગીરી કરી રહ્યા છે. હું આમ આદમી પાર્ટીના એક ધારાસભ્ય તરીકે ખાતરી આપું છું કે જે પણ ખેડૂતને અન્યાય થયો હશે તે ખેડૂત માટે આમ આદમી પાર્ટીની લીગલ ટીમ મફતમાં કેસ લડશે. તમારી લડતમાંથી પ્રેરણા લઈને અમે નક્કી કર્યું છે કે આની સામે કાયદાકીય લડત લડવા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. તમને ન્યાય નહીં મળે ત્યાં સુધી આમ આદમી પાર્ટી હાઈકોર્ટમાં જઈને પણ તમારો કેસ લડશે.
આજે આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોના મુદ્દે કચ્છ જિલ્લાની અંદર એક કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા લગભગ એક મહિનાથી ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં, અલગ અલગ વિસ્તારોમાં આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂત મહાપંચાયતનું આયોજન કરીને વિવિધ વિસ્તારના ખેડૂતોના મુદ્દાઓ ઉપર જનજાગૃતિ ફેલાવવાનું અને સરકારનું ધ્યાન ખેંચવાનું કામ કરવામાં આવી રહ્યું છે. કચ્છની અંદર પણ ખેડૂતોના અનેક મુદ્દાઓ છે, જેમાં સૌથી અત્યારનો ગંભીર પ્રશ્ન એ પાવર ગ્રીડની લાઇનનો પ્રશ્ન છે કે જેમાં ખેડૂતોને કોઈ પણ પ્રકારનું સંતોષકારક વળતર ચૂકવ્યા વગર મન ફાવે ત્યાં જબરજસ્તીથી પોલીસનો ડર બતાવી અને ખેડૂતોની જમીનોમાં કંપનીઓના થાંભલા નાખવાનું કામ ચાલુ છે. આ સિવાય મીઠું પકવવાની જમીનોનું બેફામ માથાભારે તત્વોને ભાજપના માણસોને આપી દેવી અને ગરીબ માણસો જે મીઠું પકવી વર્ષોથી રોજીરોટી કમાતા હતા એની રોજીરોટી છીનવી લેવાનું કામ, આ બધા અનેક પ્રશ્નો જે કચ્છના થયા છે એ પ્રશ્નો બાબતે આમ આદમી પાર્ટી કચ્છના અને ગુજરાતના ખેડૂતોની સાથે છે, આ લડાઈમાં સાથે છે, એવો એમને એક બાહેધરી આપવા માટે આજે આ કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં ખૂબ વિશાળ સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા અને ઉત્સાહ સાથે અમારી તમામ વાતને વધાવી. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આમ આદમી પાર્ટી દ્વારા જે ખેડૂત મહાપંચાયત કરવામાં આવી છે એ તમામ ખેડૂતોના મુદ્દાઓ લઈને લગભગ મંગળવારે આમ આદમી પાર્ટીની પ્રદેશ ટીમનું ડેલિગેશન ગુજરાતના મુખ્યમંત્રીને મળવા માટેની એપોઇન્ટમેન્ટ માગી છે. મેં પોતે પત્ર લખીને ધારાસભ્ય તરીકે આમ આદમી પાર્ટીનું ડેલિગેશન મુખ્યમંત્રીને મળવા માગે છે એવો 2 દિવસ પહેલાં એમને પત્ર લખી અને ઈમેલ કર્યો છે સરકારી ઈમેલ પર. અને ગુજરાતભરના ખેડૂતોની એ જમીન સંપાદનની બાબત હોય, ખાતરની હોય, સિંચાઈની પાણીની હોય, ટેકાના ભાવની સમસ્યા હોય, માવઠાની હોય, અતિવૃષ્ટિની હોય, કેનાલમાં પાણીની હોય, કોઈ પણ સમસ્યા હોય, પાવર ગ્રીડની સમસ્યા હોય, આ તમામ પ્રશ્નો લઈને અમે ગુજરાતના મુખ્યમંત્રી સાહેબનું ધ્યાન દોરવા માટે એમને રજૂઆત કરવા માટે જવાના છીએ. આજે આ કચ્છના કાર્યક્રમથી જે રીતે લોકો, ખેડૂતો ખૂબ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીની સભામાં આવ્યા એ જોતા એવું લાગે છે કે કચ્છમાં પણ વિસાવદરવાળી થવાની છે.
ખાસ કરીને જ્યારે
ઊભા થઈ આવી અને મને આધોઈ ગામમાં ખૂબ દારૂ બેફામ વેચાય છે, દૂધના કેનમાં નાખી અને ઘરે ઘરે દારૂની હોમ ડિલિવરી કરવામાં આવે છે એવી રજૂઆત બહેનોએ કરી. બહેનોની વાતની અંદર ખૂબ પીડા હતી, ખૂબ આક્રોશ હતો અને એક ચિંતા હતી કે જો આવી જ રીતે ચાલશે તો અમારા પરિવારનું શું? બહેનોએ મને ત્યાં સુધી કીધું, અને એ તો જગજાહેર છે, કેમેરામાં આવી ગયું કે 20-20 વર્ષના, 22-22 વર્ષના દીકરાઓ બે મોત મર્યા છે દારૂના દૂષણના કારણે. બહેનોએ એવું કીધું કે હપ્તા લઈને દારૂ વેચવા દેવામાં આવે છે. આખા ગુજરાતની અંદર જે રીતે દારૂનું દૂષણ ફેલાયું છે એ જોતા ભાજપના નેતાઓ ભયંકર હપ્તાઓ દારૂના દૂષણમાંથી કમાય છે એવું સ્પષ્ટ કહી શકાય. આજથી થોડાક દિવસ પહેલા મેં એક ધારાસભ્ય તરીકે ગુજરાતના ગૃહમંત્રીને એક પત્ર લખ્યો હતો અને એમાં મેં એમને વિનંતી કરી હતી કે જો ગુજરાતના ગૃહમંત્રી દારૂ અને ડ્રગ્સના હપ્તા કમાતા ન હોય, હપ્તામાંથી કમાણી ન કરતા હોય, તો દારૂ ડ્રગ્સના દૂષણ મુદ્દે સર્વપક્ષીય બેઠક ગૃહમંત્રીની અધ્યક્ષતામાં બોલાવવામાં આવે. બેઠક પણ નથી બોલાવી, મારે મારા પત્રનો જવાબ પણ નથી આપ્યો. મેં એમ કીધું કે ગુજરાતની વિધાનસભામાં સર્વપક્ષીય ધૂળેટી ઉજવાય છે, ગુજરાતની વિધાનસભામાં સર્વપક્ષીય સ્નેહ મિલન યોજાય છે, ગુજરાતની વિધાનસભામાં સર્વપક્ષીય ભોજન સમારંભ યોજાય છે, ગુજરાતની વિધાનસભામાં સર્વપક્ષીય ક્રિકેટ મેચ યોજાય છે, તો ગુજરાતની વિધાનસભામાં સર્વપક્ષીય દારૂ ડ્રગ્સના મુદ્દાની મિટિંગ કેમ ન થવી જોઈએ? સર્વપક્ષી ક્રિકેટ રમો છો તો સર્વપક્ષીય બેઠક કરો, દારૂ ડ્રગ્સ ઉપર ચર્ચા કરો. આ કચ્છના દરિયાકાંઠેથી હજારો કરોડો રૂપિયાનું ડ્રગ્સ બિનવારસી મળે છે. મહિનામાં 4-5 વખત પડીકા તણાતા તણાતા સ્વિમિંગ પુલમાં નાહવા આવ્યા હોય એવી રીતે આપણા કાંઠે આવી જાય. પોલીસ પકડે છે, કોઈ આરોપી મળતો નથી. કેમ નથી મળતા આરોપી? કેમ કે ક્યાંક ને ક્યાંક સરકાર લેવલની મિલીભગત આ દારૂ ડ્રગ્સના દૂષણમાં છે એવું સ્પષ્ટ થાય છે.
ખાસ તો
ધારાસભ્યના પુત્રએ જાહેરમાં જે વાણી વિલાસ કર્યો એ બિલકુલ અયોગ્ય છે. સત્તાનો અહંકાર છે. આજે સત્તામાં બેઠા છે, ભાજપની સત્તાના ખોળામાં બેઠા છે, એટલે આપણી માતાઓ બહેનો વિશે એલફેલ બોલે છે, પણ એને સમય એનું ભાન કરાવશે. આ જ બહેનો આવતી ચૂંટણીમાં એને ભાન કરાવશે કે સત્તાની હવા નીકળી જાય ત્યારે શું કરી શકાય છે. ગુમાવવાનું આપણી પાસે તો કંઈ નથી. આપણી પાસે ગુમાવવા જેવું શું? આપણો ડર ગુમાવવાનો, આપણી નિરાશા ગુમાવવાની, આપણી ચિંતા ગુમાવવાની, આપણને લાગતો ભય ગુમાવવાનો. અને જે પોતાનો ડર ગુમાવી બેસે ને એને દુનિયાની કોઈ તાકાત ડરાવી નથી શકતી. આજ આપણને જેલનો ડર, એ રોકે છે લડતા, પોલીસનો ડર લડતા રોકે છે. મને કંઈક થઈ જશે, મારી ઉપર આમ થઈ જશે, તેમ થઈ જશે. દોસ્તો, હું તમારી જેમ એક સામાન્ય ગામડામાં જન્મેલો નાના ઘરનો દીકરો છું. અમે આવી રીતે નાનો મોટો અન્યાય અત્યાચાર જોયો તો અંદરથી એક ઉમળકો આવ્યો કે હવે મારું કરી શું લેશે ને એ જોઈ લેવું છે. જા તારામાં થાય જુલમ મંડ કરવા, અને અમે જોઈએ છે કે અમે કેટલો જુલમ સહન કરી શકીએ એમ છે. એક વાર, બે વાર, પાંચ વાર, 25 વાર એફઆઈઆર કરી પછી એ થાકી ગયા કે હવે આને કાંઈ વાંધો નથી આવે એમ. દોસ્તો, કોઈ નિર્દોષ માણસો છે. કેટલાક બહેનોએ કીધું કે દારૂ વેચાય છે આધોઈમાં, અને 20-20 વર્ષના છોકરાઓ બેમોત મર્યા છે દારૂના દૂષણના કારણે. અને દારૂ વેચનારા, દારૂનું દૂષણ ફેલાવનારા તો ક્યાંય ગુજરાતમાં પકડાતા નથી, પણ ખેડૂતો જ્યારે પોતાની જમીન માટે થઈને લડાઈ લડે છે ત્યારે ખેડૂતોને, એમના પરિવારના મહિલા સભ્યોને અડધી રાત્રે ઘરેથી ઉઠાવી અને જેલમાં પૂરી દેવામાં આવે છે. દોસ્તો, આ બાબત ઉપર મારે એટલું જ કહેવું છે કે ફરી એક વખત આપણે વિચારવું પડશે કે પાવર કોનો? પાવર પોલીસનો, પાવર ધારાસભ્યનો, પાવર સરકારનો કે પાવર જનતાનો? એ નિર્ણય આપણે આજે જ અહીંથી લેવો પડશે દોસ્તો. અને તમારું મન એમ કહે કે પાવર જનતાનો, તો થઈ જાઓ પાવરફુલ, લડાઈ લડવા માટે આગળ વધો કે હવે જે થશે એ જોયું જશે, હજાર હાથ વાળો નક્કી કરે થશે, પાછું પગલું નથી ભરવાનું. દોસ્તો, કરી કરીને કરી શું લેશે? આપણને જેલનો, પોલીસનો ડર બતાવે. હું જ્યારે નવો નવો રાજનીતિમાં આવ્યો તો મારા ઉપર ધડાધડ એફઆઈઆર, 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 એટલી બધી એફઆઈઆર થઈ, 15 જિલ્લાની જેલમાં નાખ્યો મને અલગ અલગ સમયે. મેં કાળજું કઠણ કરી લીધું કે હવે જોઈ લઈએ તમારી જેલની દિવાલો મજબૂત છે કે અમારા કાળજા મજબૂત છે, જોઈ લેશું ભાજપ વાળા.
ये गगन बेच देंगे, ये जमीन बेच देंगे, ये गगन बेच देंगे, ये शहीदों के सिर का कफन बेच देंगे। अगर ना जगे मेरे भारत के देशवासियों तो ये अपना हिंदुस्तान भी बेच देंगे, ये अपना हिंदुस्तान भी बेच देंगे। લાચારી કરવી પડે છે, ભીખ માંગવી પડે છે, ત્યારે આમ આદમી પાર્ટીએ 10 જેટલા મુદ્દાઓની સાથે લડત લડવાનું નક્કી કર્યું છે. ત્યારે આપણે સૌએ સાથે મળીને આ ગુજરાતના 54 લાખ ખેડૂતોનું દેવું માફ થાય, ખેતરે ખેતરે સિંચાઈનું પાણી પહોંચે, એમએસપી કાયદો બનાવવામાં આવે, કૃષિ પંચ અને લાંબા ગાળાની કૃષિ નીતિઓ બનાવવામાં આવે, આ 85 ખેડૂતો ઉપર જે ખોટા કેસો થયા છે એ કેસો પાછા ખેંચવામાં આવે, એ માટે આપણે સૌએ સાથે મળીને ગુજરાતના 54 લાખ ખેડૂતોએ એક થઈને આમ આદમી પાર્ટીમાં જોડાઈને ગાંધીનગરનો માર્ગ અપનાવવો પડશે, આંદોલન કરવું પડશે અને જરૂર પડે તો વિધાનસભાનો પણ ઘેરાવ કરવો પડશે. જ્યારે જ્યારે પણ ચૂંટણીઓ આવે ત્યારે આપણને ભ્રમિત કરવાની વાતો કરવામાં આવે છે.